પોતાનો ભુવાને મારી મારી ભાંગી નાખ્યો, મારો આદેશ છે. આ ભુવા ખોટીના દીકરીની જિંદગી બગાડ્યું છે કંઈક નહીં એમ.
પણ મળે કે આ દોરો તમે બાંધો એટલે કોઈ પણ પ્રકારની બીમારી તમને નહીં થાય. તો કોઈ ભેંસ દોવા ન દેતી હોય તો એનોય તમને દોરો મળે, અથવા તો કોઈ ભેંસ ઓછું દૂધ આપતી હોય તો એનોય તમને દોરો મળે. હાર્ટ એટેક આવે ત્યારે આપણે કોઈ તાંત્રિક પાસે નથી જતા, સીધા આપણે હોસ્પિટલ છીએ. તો મિત્રો, પણ માથું દુખે ત્યારે આપણને દોરો યાદ આવે, માથું ફૂટે તો પાછો દોરો યાદ નથી આવી. અને ભુવાઓ જે છે કોઈ શારીરિક શોષણ કરે, માનસિક શોષણ કરે અને આર્થિક રીતે શોષણ કરતા હોય છે. ભ્રમના જે ઝાડ છે ને એ લોકોને ગમે છે, કારણ કે એવું કહેવામાં આવે કે હું તમારું બધું દુઃખ દૂર કરી દઈશ ને બધું સારું કરી દઈશ, આવું કહેવામાં આવે ને તો લોકોને ગમે છે. પણ જો એવું કહેવામાં આવે ને કે ભાઈ તમે આ ભુવા પાસે આવવાથી તમારું કાંઈ ફરક ન પડે, કામ ધંધો કરો અને બસ ભક્તિ કરો, બાકી અહીંયા કોઈ ભુવા ભુવા પાસેથી કાંઈ ફરક ન પડે, એવું જો તમે કહો ને તો એ વસ્તુ લોકોને ગમતી નથી. તો મિત્રો, આ સમય એવો છે કે અત્યારે માર્કેટમાં જાત જાતના જે છે એ ભુવા, તાંત્રિકો, સુરાપુરાના ભુવાઓ, પાખંડીઓ, ઢોંગીઓ જે છે એ તક સાધુઓ એ ધર્મના નામે જે છે એ ધંધો કરવા માટે અલગ અલગ પ્રકારના ભુવાઓ જે છે એ માર્કેટમાં ફૂટી નીકળ્યા છે. ત્યારે મિત્રો કોઈ મંત્રેલું પાણી આપે કે કોઈ દુખાવામાં રાહત મટાવવા માટે દોરા ધાગા મંત્રેલું પ્રસાદ આપે, કોઈ તાવીજ માંદળિયું કે કોઈ ભભૂતિ આપે, આવા પ્રકારના દોરા ધાગા કરી તંત્ર મંત્ર વગેરે જે છે એ બીમારી રાહત મેળવવા માટે, સારવાર માટે આ પ્રકારની જે છે પ્રવૃત્તિ કરતા હોય છે. ત્યારે મિત્રો આ પ્રવૃત્તિથી કેટલાય દેશમાં કેટલાય એવા લોકો જે છે એ મોતને ઘાટ ઉતરાઈ દેવામાં આવ્યા છે. કારણ કે મિત્રો સાપ કરડ્યો હોય ત્યારે કોઈ ભુવા પાસે જઈ અને તમે એમની તંત્ર મંત્ર વિધિ કરે એ સમય દરમિયાન એમનું મોત નિપજતું હોય છે. પણ જો એમને સમયસર દવાખાને અથવા તો હોસ્પિટલે પહોંચાડવામાં આવે તો જો એમના આયુષ્ય હોય તો એ બચી પણ શકે છે. પણ મિત્રો નહીં, માણસો જે છે ને એ એટલા અંધશ્રદ્ધામાં પોરવાઈ ગયા છે અત્યારે, અને આ લોકો જે છે પણ એ જ પ્રકારનું અત્યારે કામ કરે છે. સોશિયલ મીડિયા નો ઉપયોગ કરી અને લોકોને જે છે ને માનસિક રીતે જે છે શોષણ કરવાનું કામ અત્યારે થઈ રહ્યું છે. એમનું ઉદાહરણ આપું, જેમ કે મિત્રો અત્યારે લોકો જે છે એ વધારેમાં વધારે પોતાના ધામ, પોતાના જે ભુવા જે કામ કરી રહ્યા હોય અને જે લોકોને કામ એનું થયું હોય એ એના વીડિયો બનાવી અને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરતા હોય છે. મિત્રો ગામડાઓમાં આપણે જોયું છે કે બીમાર માણસોને કે ઢોરને સાજા કરવા માટેના દોરા હોય, કોઈ પણ દુખાવામાં કામ કરે એવા મલ્ટીપર્પઝ દોરા પણ મળે કે આ દોરો તમે બાંધો એટલે કોઈ પણ પ્રકારની બીમારી તમને નહીં થાય. તો કોઈ ભેંસ દોવા ન દેતી હોય તો એનોય તમને દોરો મળે, અથવા તો કોઈ ભેંસ ઓછું દૂધ આપતી હોય તો એનોય તમને દોરો મળે. મિત્રો તંત્ર મંત્રથી જો માણસ સાજો થઈ શકતો હોત ને તો આપણા દેશમાં જે છે એટલા બધા મંત્ર નિષ્ણાંતો છે કે બધા દવાખાના જે છે એ બધા બંધ થઈ ગયા હોય અને બધે તાળા મારવા પડે. એટલે મિત્રો અમુક જે રોગો છે એવા રોગો હોય છે કે જે આપોઆપ અમુક સમયમાં મટી જવાના હોય છે, તો એવા રોગોમાં જે છે આ પ્રકારનું કામ થતું હોય. બાકી અકસ્માત થયો હોય કે ખોપરી ફાટી ગઈ હોય અને લોહીની શેડો બોલતી હોય ત્યારે આપણે જે છે એ કોઈ ભુવા પાસે દોરો ધાગો કરવા નથી દોડતા. કોઈ બંદૂકની ગોળી વાગી ગઈ હોય ત્યારે આપણે કોઈ દોરો બાંધવા નથી દોડતા. હાર્ટ એટેક આવે ત્યારે આપણે કોઈ તાંત્રિક પાસે નથી જતા, સીધા આપણે હોસ્પિટલ કે દવાખાને જઈએ છીએ. તો મિત્રો, પણ માથું દુખે ત્યારે આપણને દોરો યાદ આવે, પણ માથું ફૂટે તો પાછો દોરો યાદ નથી આવતો એમ. એટલે મિત્રો, ગામડાઓમાં જે છે એ ભુવાઓ જે છે આવા ડાકલા, આવા ધતિંગ કરી અને આ લોકોને જે છે એ ફસાવાનું જે છે અત્યારે કામ કરે છે અને એની પાછળ જે છે એમનું શારીરિક શોષણ કરે, માનસિક શોષણ કરે અને આર્થિક રીતે શોષણ કરતા હોય છે. તો મિત્રો, તમે એમ કહેશો કે ભાઈ આ શારીરિક શોષણ ક્યાંથી હોય? તો મિત્રો, આવા ભુવાઓ જે છે એ તમારા મગજ ઉપર તમને એવી એવી વાતો આવે છે તમને, એના કારણે તમે એ ધામમાં કે એ જગ્યાએ તમે સેવા આપવા માટે જતા રહો છો, પણ એમાં તમારી કંઈક ને કંઈક લાલચ તો રહેલી જ હોય છે, એટલા માટે લોકો જે છે એ સેવા કરતા હોય. તો લાલચ સાથે સેવા કરવામાં આવે એ સેવાનો કંઈ મતલબ નથી, કારણ કે મિત્રો, ગમે તે જગ્યાએ તમારે જો સેવા કરવી હોય તો નિસ્વાર્થ ભાવે જો તમે સેવા કરો તો ભગવાન માતાજી જે છે એ સેવાને સ્વીકારે. બાકી તમે લાલચનું પોટલી બાંધી અને જો તમે સેવા કરવા જતા હોય તો એ સેવાનો કોઈ મતલબ નથી. અને મિત્રો, મારે આ ભુવા ભરાડીની વાત શા માટે કરવી પડી કે આ ભુવા વિશે જે જે વિડીયો બનાવ્યા એ શા માટે કરવી પડી, તો એના વિશે પણ હું થોડી કંઈક વાત કરવા માગું છું. ભુવા ભરાડી લોકો જે છે એમનું કામ મિત્રો એક જ છે કે તમે એ જગ્યાએ જાઓ એટલે તમને કંઈક ને કંઈક નડે છે, કંઈક તમારું આ બાકી છે કે પેલું ફલાણું ઢીમકું, આવી રીતે કહી અને લોકોના મનમાં પહેલાં તો એક વહેમ ઊભો કરવાનું કામ છે. એટલે એનાથી શું થશે કે એ વહેમ ઊભો કરશે એટલે એક પ્રકારનો એક એનો એક એમ ગણો ને આપણે સમજવા માટે કે કસ્ટમર એનો ઊભો થઈ ગયો કે એક સમય આપ્યો કે ભાઈ તમે મહિનો પછી કે ભાઈ બે મહિના પછી, અમુક અમુક ભુવા તો છ છ મહિનાનો પણ આવા વદાડ આપતા હોય છે. એટલે એટલા સમય સુધી તમારે જે છે એમના ધામ પર પ્રસાદી લેવાના બહાને બોલાવતા હોય છે કે દર્શન કરવાના બહાને બોલાવતા હોય છે, એવું કરી અને પહેલાં તો જે છે એમને એ તરફ વાળતા હોય છે. એટલે એમના મનમાં જે એક વહેમ ઊભો કરેલો હોય એટલે એમનું સમાધાન કરવા માટે આ પ્રકારની એક આખી પ્રોસેસ ઊભી કરવામાં આવે છે. હવે આમાં મિત્રો એક માળી જે છે એમને મેં હેરાન થતા જોયા છે, એટલા માટે કંઈક તો મને એવું થયું, પણ આવા તો ઘણા બધા દાખલા છે, પણ હું એમની એક વાત કરું તો એ માળી જે છે એ એમને દુખાવો રહેતો હતો પગમાં અને કમરમાં આ પ્રકારનો દુખાવો રહેતો, એટલે એ લોકો જે છે એ ભુવા પાસે જોવરાવા જાય છે. એટલે ભુવામાં જોવરાવવામાંથી એમને અમુક ભુવા એવું કહે છે કે તમારે કોઈ માનતા બાકી છે તો એ કરી નાખે છે, પણ કાંઈ ફેર પડતો નથી. પછી બીજા ભુવા પાસે જાય તો એ લોકો એવું કહે છે કે તમારે કંઈક આ નડે છે તો તમે એની વિધિ કરો, તો એ કરે છે. એવું કરતાં કરતાં લગભગ પાંચ સાત વર્ષ થાય છે. એમ કર ઘણા બધા ભુવાનો કોન્ટેક્ટ કરે છે તો એ કંઈ ફરક પડતું નથી. પછી જે છે એક બીજા ભુવા, એમના માતાજીના જ ભુવા, એમને એવું કીધું કે તમારે જે અત્યારે જે આ ઘરે તમે રહો છો એ ઘરે તમારે કંઈક તમને નડે છે, એટલે ત્યાં તમારે કંઈક પહેલાં ઘર નહોતું તે સમયે કંઈક અહીંયા ગામ હશે અને અહીંયા કંઈ આવું શમશાન કે આવું ટૂંકમાં આવું કંઈ એ વસ્તુ તમને નડે છે, એટલે એ કહી અને એ લોકો જે વાડીએ મકાન બનાવી અને રહેતા હતા એ જગ્યાએ એને બદલી અને હવે ગામમાં રહેવા આવી ગયા, કારણ કે ભુવાએ આવું કીધું કે આ પ્રકારનું છે. તો તેમ છતાં પણ એમના કોઈ દુઃખ દર્દમાં કાંઈ ફેર પડતો નથી. તો હવે બીજે જોવરાવા જાય કે બીજે ત્રીજા જગ્યાએ જાય, પણ ક્યાંય કાંઈ કોઈ પ્રકારનો ફરક પડતો નથી. પણ અને હવે લગભગ એના તો ઘણા વર્ષો થઈ ગયા, પણ હવે છેવટે એ દવાખાનાની જે છે દોડાદોડી કરે છે અને એનાથી થોડી ઘણી એને રાહત મળે છે. તો મિત્રો, કહેવાનો અર્થ માત્ર એટલો જ છે કે આવા ભુવા ભરાડીઓ જે છે એમનાથી કોઈ આવી બીમારી જે છે એ દૂર ન થઈ છે. કોઈ અસાધ્ય બીમારી જે છે એ કોઈ પણ પ્રકારના ભુવા જે છે એ દૂર ન કરી શકે. હા, માતાજીમાં તમે વિશ્વાસ રાખો, શ્રદ્ધા રાખો તો અમુક પ્રકારના જે છે એ કામ તમારા થતા હોય છે. પણ આ વાત આપણે અહીંયા કરીએ છીએ ભુવા ભરાડીઓની કે એમના થકી તમે કોઈ રોગ મટાડવાની કોશિશ કરો તો એ પ્રકારે કોઈ શક્ય નથી. જેમ કે કોઈ કેન્સર જે છે, ઉંમરે થતા વા જે છે, એવા અસાધ્ય બીમારીઓ જે છે એ કોઈ પણ પ્રકારના ભુવા ક્યારેય મટાડી શકવાના નથી. અને મિત્રો, મેં તો મારી જિંદગીમાં ક્યારેય કોઈ એવો વ્યક્તિ જોયો નથી કે જે આવી અસાધ્ય બીમારીથી પીડાતો હોય અને ત્યાર પછી એ ભુવા પાસે જાય અથવા તો એ જે કે એ પ્રમાણે કરે, કોઈ મંગળવાર ભરે કે કોઈ આ રીતે દર્શન કરવા વારંવાર એ ધામે જવાનું કે એ પ્રકારની તમામ કાર્ય કરે, તેમ છતાં પૂરી શ્રદ્ધા રાખવા છતાં પણ હંડ્રેડ પર્સન્ટ સારો થઈ ગયો હોય અને આગળનું જીવન એમને વિતાવ્યું હોય એવો મારા કોઈ લાઈફમાં મેં કોઈ એવો વ્યક્તિ જોયો નથી. મિત્રો, જો તમારી જિંદગીમાં, તમારી લાઈફમાં તમે કોઈ આવા વ્યક્તિને જોયો હોય કે જે પહેલાં અસાધ્ય બીમારીથી પીડાતો હોય અથવા તો કોઈ બોલી ન શકતો હોય, હાલી ન શકતો હોય, આવો પીડાતો હોય અને એ કોઈ એક ભુવા પાસે જઈ અને સો ટકા એમને સારું થઈ ગયું હોય અને આગળની જિંદગી એ જે આરામથી વિતાવી શકતો હોય, એવું જો તમારા ધ્યાનમાં કોઈ હોય તો મિત્રો કમેન્ટમાં જરૂરથી લખજો, કારણ કે એ તમારા લખવાથી બીજા લોકોને પણ માહિતી મળશે અને એ લોકોને પણ ખબર પડશે કે કોઈ માતાજીના માનતાથી એ સારું થયું કે પછી કોઈ એ ભુવા ભરાડી પાસે જઈ અને આ પ્રકારનું સારું થયું અને ગયા તો કઈ જગ્યાએથી એ સારું થયું એની પણ થોડીક માહિતી મળશે. તો એ જરૂરથી મિત્રો કરજો. આમાંથી આપણે કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવા માગતા નથી કે માતાજી ઉપર ભરોસો રાખવાની ના, એવું કે કહેવાનું આપણો કોઈ હેતુ નથી.
પણ મિત્રો, જે અમુક એવી બીમારીઓ જે છે એમનું ઈલાજ શક્ય નથી, એટલા માટે આ પ્રકારની બીમારીઓના કારણે અમુક જે મધ્યમ વર્ગના ગરીબ લોકો મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતા હોય અને એવા લોકોને જે છે એ પોતાના ધામ તરફ વારંવાર આવવા અને દર્શન કરવા માટે જો મજબૂર કરતા હોય અને એમની પાસે જે આવવાના પૈસા પણ ન હોય અને બીજા પાસેથી ઉછીના લઈ મજૂરી કરી અને એ પૈસા એથી એ વારંવાર એ ધામે આવવા માટે મજબૂર કરતા હોય ને, ત્યારે મિત્રો આપણને એ ખૂબ દુઃખદ વાત છે. કારણ કે આવા અમુક લોકોને આપણે જોયેલા પણ છે કે લોકો પાસે ભાડાના પૈસા પણ નથી હોતા, તો એમ છતાં પણ એ આવી અંધશ્રદ્ધામાં એટલી હદે સુધી ફસાણા હોય છે કે એમને એના સિવાય કોઈ ઉપાય દેખાતો નથી. અને કોઈ પણ વ્યક્તિ એક વખત આ પ્રકારની ભુવા ભરાડીમાં પડે એટલે એમને જે છે એ કંઈ પણ ઘટના બને તો એમને એવું જ થાય કે અમને કંઈક નડે છે અથવા તો મેં આ કર્યું એટલા માટે અમને આ થાય છે. કારણ કે મિત્રો, ભુવા જે ભરાડીઓ જે છે એમનું કામ જ એ છે કે કંઈ કોઈ પણ વ્યક્તિ જે છે એમને એના તરફ આકર્ષવાનો હોય છે અને એના તરફ બાંધેલો રાખવો હોય છે. એટલે તમને કંઈક નડે છે અને કંઈક આ છે અને એમનું આ કરવું પડશે અને આટલો સમય લાગશે, ત્યાં સુધી તમે આવી રીતે કરો, આ જગ્યાએ દર્શન કરી જાઓ, આ જગ્યાએ આ કરી જાઓ, આવું રીતે કહી અને લોકોને જે છે પોતાની તરફ આકર્ષવાની કોશિશ કરતા હોય. પણ મિત્રો, જો સાચા સંતો હોય ને તો એમને કોઈ પણ પ્રકારની માન મેળવવાનો કે કોઈ પણ ખ્યાતિ મેળવવાનો ક્યારેય લોભ લાલચ હોતી નથી. પણ જો અત્યારના આ ભુવા જે છે એ વારંવાર સોશિયલ મીડિયા ઉપર આવી અને વારંવાર પોતાના વખાણ કરી અને કંઈક ને કંઈક જે વસ્તુ જે છે એ કહી અને પોતાની જાતને મહાન સાબિત કરવા માગતા હોય છે. તો હવે મિત્રો, અમુક લોકો એવું કહે છે કે ભાઈ આપણે દાણા જોવરાવા જઈએ તો કેમ એ દાણા આવે છે એકી બેકી અને વસન વધાવવાના આ બધું જે છે એ કે એટલા દાણા આવે છે અને આ આવે છે, એટલે એ જોઈ અને ઘણા બધા લોકો જે છે એ એમ એના તરફ આકર્ષાઈ જતા હોય. પણ મિત્રો, હવે એક કામ એક તમે વિચારો કે કોઈ એક વ્યક્તિ જે છે એ એક કામમાં એ કામ જ એનું એ છે, તો એ કામમાં એ એટલો તો નિપુણ હોય જ તેને કે એને કેટલા દાણા લેવા શું કરવું એ એને ખબર પડે એમ. માનો કે તમે કોઈ પણ પ્રકારનું એક કામ કરતા હોય તો એ કામમાં તો તમે એક્સપર્ટ હોવ જ ને, કે કોઈ દરજી કામ કરતા હોય કે સુથારી કામ કરતા હોય તો એ કામમાં તમારે એક્સપર્ટીઝ હોય છે કે તમારે જેમ કરવું હોય એમ તમે કરી શકો એમ. એટલે જો ભુવા જે છે એ બધાનું કામ જ એ છે, તો એ પ્રકારના દાણા જોવા કે તમારા નામ ઉપરથી કે તમારા માતાજી કયા છે કે તમે આ પ્રકારનું ટૂંકમાં અમુક વાતો જે છે એ કહી શકે, એમાં કોઈ કોઈ નવાઈની વાત નથી મિત્રો. એટલે એ તમારે એવું સમજવાની જરૂર નથી કે એનામાં કોઈ માતાજી છે કે એમાં કોઈ શક્તિ છે. આ મિત્રો અમુક લોકો જે છે એ કેવું કરતા હોય, અમુક જે રેગ્યુલર આપણી પાસે જે વસ્તુઓ હોય એનું જ ઉદાહરણ આપણને આપે કે તમારે ઘરની બહાર નીકળો એટલે એક રસ્તો આવે અને પછી તમારા ગામમાં એક પીપળો છે અને નદી છે અને આવા અમુક બધી જગ્યાએ હોય ને એવી વસ્તુ તમે કોઈ પણ પ્રકાર ઉપર એપ્લાય કરી શકો એટલે એ વ્યક્તિ હા જ પાડે. બધા લોકોને પૈસાની તકલીફ હોય, બધા લોકોને જે છે એ ખરાબ વિચારો આવતા હોય, બધાને સપના આવતા હોય, નાગ દાદા દેખાતા હોય, આવું જે છે અમુક રેગ્યુલર વસ્તુ જે છે ને એક આખું લિસ્ટ એવું બની શકે કે બધા ઉપર એપ્લાય થાય. કોઈ જૂના દીવડાઓ પડ્યા હોય કે જૂની જૂનું મકાન હોય, આ પ્રકારનું અમુક વસ્તુ જે છે એ બધા ઉપર લાગુ પડતી હોય. તમે મિત્રો એવું નથી વિચારતા કે આ ભાઈ આ જે ભુવા જે જે કહી રહ્યા છે એમાં કંઈ નવીન નથી, એ વસ્તુ તો બધી જગ્યાએ હોય એમ, એવું નથી વિચારતા. પણ તમે એવું વિચારો છો કે આ દાદાએ અમારું કહી દીધું એમ કે એમાં આંટો મારીને આવ્યા છીએ એમ કે અમે માતાજીએ અમને આવું કીધું છે. હવે મિત્રો માતાજી એવી રીતે જો એમને ગમે ત્યારે વાત કરવી હોય એમ કરી લેતા હોય અને એટલો બધો જો એ મહાન વ્યક્તિ હોય તો એ વ્યક્તિને આવા વિડીયો બનાવી અને આવી રીતે સોશિયલ મીડિયામાં આવી અને આમ ફેમસ થવાની અને એવું એની શી જરૂર છે એમ, એ આપણે તો ખાલી સમજાવવું જોઈએ ને કે માનો કે મને કોઈ ભગવાન મળે મળી ગયા છે તો હવે હું આ બધી મોહ માયા છોડી અને હું ભગવાન ભક્તિ કરીશ, નહીં કે હું પછી ફેલાવો કરીશ કે મારામાં કંઈક આવડત છે અને મને ભગવાન મળી ગયા છે અને હું તમને બધાને સારું કરાવી દઈશ ને આવી રીતે એનું મિત્રો નથી હોતું. કોઈ પણ વ્યક્તિનો કોઈ ભાગ ન પડે કે ભાઈ હવે હું તમારું જે છે એ દર્દ પણ મટાડી દઉં, મને હવે એ એક ભગવાન આવી ગયા એટલે હું તમારું સારું કરાવી દઉં એમ. એટલે આ તો મિત્રો કેવું થયું કે કોઈ એક એક જગ્યાએ આપણે કોઈ જગ્યાએ કામે લાગ્યા એટલે હવે આપણે એ શેઠ હોય એ શેઠને આપણે ભોળવી ભોળવી અને એવું કહીએ કે ભાઈ હવે આ વ્યક્તિને લઈ લો, આમાં આને લઈ લો. તો એવી રીતે ભગવાન જે છે એવી રીતે કોઈ ભોળવાતો નથી. જો તમારા કર્મો સારા હશે, તમારા કામ સારા હશે તો તમને ભગવાન મળશે. બાકી મિત્રો કોઈ બીજો વ્યક્તિ એમને ભગવાન મળે આપણે એ માન્યું, ચાલો એને ભગવાન મળી ગયા, પણ એ બીજાને જે છે એવી રીતે ન લઈ શકે. જો તમારા કર્મો ખરાબ હોય તો એ એ તરફ ન વાળી શકે એમ. એટલે આપણે આપણા કર્મો જોવા જોઈએ. એટલે તમે જો એવું વિચારતા હોય કે એ વ્યક્તિને જે છે એ ભગવાન મળેલા છે અને એ વ્યક્તિમાં ભગવાન હાજરા હજુર છે તો આપણને પણ એ તારી લેશે, મિત્રો એવું નથી હોતું. તમારા જે કર્મો છે એ તમારે ભોગવવાના હોય છે અને તમે જે કામ કરો છો એના તમને જે દંડ મળવાનો છે એ તમને મળવાનો છે. તો એટલા માટે કોઈ પણ સારા કાર્યો કરો, માતાજીમાં વિશ્વાસ રાખો, કોઈને મદદરૂપ થાઓ, એવી રીતે કાર્યો કરો. બાકી તમે જો કોઈ એવું ઈચ્છતા હોય કે હું આ ધર્મ આ ધામે જઈ અને રોજ પ્રસાદી લઈશ અને દાન કરી દઈશ એટલે હું પણ એક ઉજળો વ્યક્તિ અને સારો વ્યક્તિ દેખાય, સમાજની દ્રષ્ટિએ તમે એક સારા વ્યક્તિ હોઈ શકો, પણ મિત્રો ઉપરવાળો ભગવાન જે છે એ તમારા કાર્યો જોતો જ હોય છે કે કેવી કેવા તમારા કાર્યો છે એમ. તમે લોકોની સામે એક ભગત બનવાની અને દેખાવ કરો છો, પણ ખરેખર તમારી અંદર જે છે એ એવું કંઈ હોતું નથી. જેમ કે તમે રોજ સવારે ભક્તિભાવ પૂજાપાઠ કરો, પણ તમે જો એક વેપારી હોય તો તેલમાં ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરીને લોકોને ખવડાવતા હોય, અથવા તો તમે કોઈ નોકરી કરતા હોય તો તમે કામ ન કરવું અને પગાર પૂરો મેળવવો એવી ભાવના રાખતા હોય કે કામ કરવું નથી, એ પગાર તો આપણને મળવાનો જ છે એવી ભાવના રાખતા હોય. ટૂંકમાં બધાને આ લાગુ પડે છે કે તમે દેખાવ કરો છો એક ભગત હોવાનો, ભક્તિ કરવાનો, પણ તમારી અંદરથી જે છે તમે એવું કંઈ આચરણ તમારું એવું છે નહીં એમ, તો એનાથી કોઈ ભગવાન જે છે એવું માનતો નથી કે તમે પૂજા કરો છો એટલે તમે આવું બધું જે દારૂ પીવો છો કે માંસ મટન ખાઓ છો કે જે તમે આ વ્યભિચાર કરો છો એ બધું હું તમને માફ કરી દઈશ, એવું ક્યાંય હોતું નથી. અને તમે લોકોને એવું દેખાડતા હોય કે હું દર રવિવારે કે દર મંગળવારે કે આ વારે હું આ ધામે જાઉં છું અને આ કરું છું, પણ તમે મિત્રો જિંદગીમાં શું કામ કરો છો ને એ પોઈન્ટ એક મહત્ત્વનો છે. હવે તમે ધામે રોજ રેગ્યુલર જાઓ છો, પણ ભાઈ તમે કામ જ એવું કરો છો, ભ્રષ્ટાચાર કરો છો, કોઈની નિંદા કરવાનું કામ કરો છો અને કોઈને નડવાનું જ કામ કર્યા રાખો છો, તો ભાઈ એ ધામે જવું તમારું નકામું છે એમ. એમાંથી તમને કોઈ ભગવાન એટલો કોઈ ભોળો નથી કે તમને આવી રીતે તમને માફ કરી દે એમ. તો અત્યારે મિત્રો આવું જ માર્કેટમાં આવું બધું હાલે છે કે તમે તમને એવું કહેવામાં આવે કે તમે અહીંથી તમને અહીંથી પ્રસાદી લઈ લો એટલે તમને સારું થઈ જાય એમ. હવે એ પ્રસાદી એને એ જે દાનથી આવી છે, હવે એ દાન કરવાવાળા કેવો વ્યક્તિ છે, કેવાના પૈસા આવ્યા છે ને એનું તમે જે દાન ખાવ છો તો એની અસર પણ તમારા જે છે એ સ્વભાવમાં પડે છે. કોઈ વ્યક્તિએ ખૂન કરી અને એના બદલામાં જે પૈસા લીધા હોય, કોઈનું ખરાબ કરી, ભ્રષ્ટાચાર કરી અને કોઈની લાંચ રૂશ્વત લઈ એ પૈસા જે છે એ દાનમાં આપેલા હોય, એવા પૈસા જો તમારામાં પૈસાનું દાન જો તમે ખાવામાં આવે ને તો એનું પણ તમારામાં અસર પડે છે. એટલે કોઈ પણ જગ્યાએ મફતનું ખાવાનું કરતાં એક દિવસ આપણે ભૂખ્યા રહીએ ને તો એનાથી કોઈ આપણને તકલીફ ન પડે, પણ જો આવું પ્રકારનું જો ખાવામાં આવે ને તો એ આપણે આપણા જે વિચારોમાં જે છે ને એનો ફરક જરૂરથી પડે છે. એટલે ગમે ત્યાં પ્રસાદી લેવા કે પ્રસાદના બહાને જે ખાતા હોય છે ને, ખાવા મળતા હોય છે ને, એ ખાતા પહેલાં પણ વિચારજો મિત્રો કે તમે જો મહિને દસ પંદર હજાર રૂપિયા કમાણી કરતા હોય તો તમે દસ પંદર હજાર રૂપિયામાંથી તમે કેટલા લોકોને તમે આવું ખવડાવી શકો એમ વિચારો કે દસ પંદર હજાર રૂપિયા કમાતો વ્યક્તિ દસ પંદર હજાર રૂપિયાનું દાન કરી શકે ખરો મિત્રો? તમે ખુદની જાતને જ વિચારો એમ. તો દાન કરવા પાછળ પણ દાન કેવા કેવા લોકો કરે છે એની પાછળ પણ ઘણું બધું હોય છે. ઘણા લોકો એવા હોય છે કે જુગાર સટ્ટામાં રમી અને એક કરોડ રૂપિયા જીતે તો એક કરોડમાંથી એ બે લાખ રૂપિયાનું દાન કરી દેતો હોય. તો જે દાન લેવાવાળા જે છે એમને તો મજા જ આવે, કારણ કે એમને પૈસા આવે છે, પણ એ ખરેખર જે છે એ પૈસો નીતિનો પૈસો નથી. એટલે એ પૈસો જો બીજા એ એનું અન્ન ખાશે તો એનામાં પણ કંઈક ને કંઈક આવા વિચારો આવશે. એટલે કોઈ પણ પ્રકારને આવો પ્રસાદ લેતા પહેલાં વિચારો અને એ પછી એનો ગ્રહણ કરો. કારણ કે મિત્રો પ્રસાદ જે આવું આવી રીતે ભંડારા હાલતા હોય અથવા તો જે જગ્યાએ આવું ખવડાવવામાં આવતું હોય એ જગ્યા પર પહેલો અધિકાર જે છે એ એમનો હોય છે કે જે પોતાની જાતે સક્ષમ નથી કે અનાજ મેળવવા માટે સક્ષમ નથી કે પોતાનું ગુજરાન ચલાવી શકતો નથી, એવો વ્યક્તિ જે છે એમનો અધિકાર એના ઉપર હોય છે. અને તમે જો એક સક્ષમ વ્યક્તિ હોય અને જો આવા પ્રકારનું ભોજન ગ્રહણ કરો ને તો મિત્રો તમે એમાંથી છે ને બહાર નહીં આવી શકો. જો બની શકે ને તો તમે બીજા લોકોને ખવડાવો, પણ ખાઓ નહીં મિત્રો, કારણ કે જો તમે એ ખાવશો ને તો એ ગૃહસ્થ વ્યક્તિ માટે જે છે એ બિલકુલ યોગ્ય નથી, કારણ કે તમે કમાઈ શકો છો, તમારા કમાવા માટે સક્ષમ છો તો આ પ્રકારનું ભોજન તમારા માટે નથી, અને જો તમે એ પ્રમાણે સક્ષમ નથી તો તમે આ પ્રકારનું ભોજન લઈ શકો છો. એટલે માટે કોઈ પણ જગ્યાએ મફતનું ખાવા કરતાં પહેલાં આ વિચાર જરૂર કરજો કે શું આ ભોજન ઉપર મારો અધિકાર છે કે નહીં.
અને અત્યારે
મિત્રો, જે માર્કેટમાં બની બેઠેલા જે ભુવાઓ જે છે એ ભુવાને કોઈ પુરાણોનું ક્યાંય જ્ઞાન છે, એમને કેટલી ઉપાસના કરેલી છે એ પણ તમે થોડું જાણજો, કારણ કે માત્ર ને માત્ર મોટી મોટી વાતો કરવાથી કે કોઈ જ્ઞાનીની એક બે વાતો કરવાથી કોઈ મોટા સંત સાધુ થઈ જવાતું નથી. કારણ કે મિત્રો, ખરેખર જે છે આવા શાસ્ત્રો વેદાંતોમાં ક્યાંય ભુવાઓનો ઉલ્લેખ પણ જોવા મળતો નથી, પણ અત્યારે જે છે એ બધાને આવી રીતની મોટી મોટી વાતો કરી અને ફેમસ થવું છે અને વધારેમાં વધારે જે છે એ માન મેળવવા માટે કરતા હોય છે. અમુક લોકો જે છે એ પૈસા લેતા નથી અને આવી રીતના બધા ઢોંગ ધતિંગ કરતા હોય છે, પણ મિત્રો એમના મેળતિયા અને એમના જે સેવકો હોય છે એના દ્વારા ખૂબ આ રીતનું જે છે આખું પૈસા બનાવવા માટેનું આખું એક ષડયંત્ર ચાલતું હોય છે. અને એનો ખ્યાલ આપણને ત્યારે આવે કે જ્યારે એ ધામનો કે એ જગ્યાનો પર્દાફાશ થાય, કોઈ ભાંડો ફૂટે ત્યારે આપણને ખ્યાલ આવે. મિત્રો, આવો જ એક કિસ્સો ગાંધીનગર બાજુ ક્યાંક એક ઢબુડી માતાજીનો આવું કંઈક એક કિસ્સો સામે આવેલો, લગભગ એના તો ઘણા વર્ષ થઈ ગયા, પણ એમાં પણ ઘણા બધા લોકો જે પોલીસવાળા, કોઈ મામલતદારો, મોટા મોટા અધિકારીઓ, ડૉક્ટરો વગેરે બધા લોકો ત્યાં જે છે એ આવતા હતા અને લગભગ વીસ લાખથી પણ વધારે એ લોકોના બધા ચાહકો હતા. અને એમ છતાં પણ જ્યારે એમનો એક પર્દાફાશ થયો ત્યારે એ બધું પોલ ખુલી જાણવા મળ્યું કે આ ભુવા જે છે અમદાવાદમાં હાઈફાઈ એરિયામાં એમનો બંગલો છે, પછી જે પાર્કિંગ વગેરેમાંથી પૈસા બનાવતા હતા અને જે જગ્યાએ એમનું ધામ હતું આજુબાજુનું તમામ દુકાનો જે છે એમાંથી પૈસા બનાવતા હતા અને જે પણ પૈસા આવતા હતા એ પૈસાને જે છે મોટા મોટા બિલ્ડરોને વગેરેને જે વ્યાજ વટાવે આપતા હતા અને આવી રીતે જે છે એ કરોડો રૂપિયાનું જે છે એ કૌભાંડ કરી નાખેલું હતું. તો આવા કિસ્સાઓ સામે આવે ત્યારે આપણને ખબર પડતી હોય છે કે ખરેખર આ વસ્તુ આવી હાલતી હતી, પણ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હોય છે. એટલે મિત્રો, કહેવાનો મતલબ એવો છે કે પહેલાંથી જ આપણે થોડાક જાગૃત બનીએ અને કોઈ પણ આવા ભુવા ભરાડીઓ ઉપર આંખું બંધ કરી અને વિશ્વાસ કરતાં પહેલાં થોડુંક વિચારીએ કે ખરેખર આવી રીતનું થઈ શકે ખરું, તો લોકોમાં જે છે એ જાગૃતતા આવશે એવી આશા આપણે રાખીએ. બાકી જે ચાલવાનું છે એ ચાલવાનું જ છે અને જે થઈ રહ્યું છે એમાં કોઈ આપણે એક વ્યક્તિથી કંઈ ફરક પડવાનો નથી. એટલે જે લોકો કમેન્ટ કરતા હોય છે અને જે કહેતા હોય છે કે તું આ રીતનું આ ને તેમ ફલાણું બોલતા હોય છે, તો એ તમામ લોકોને ફરી એક વખત કહેવાનું કે કોઈ એક પર્સનલ વ્યક્તિ વિશે, કોઈ પર્સનલ એક ધામ વિશે, કોઈ ધર્મ વિશે, માતાજી વિશે ક્યારેય કોઈ મારો વિરોધ નથી.
પણ જે લોકો ખોટું કામ કરી રહ્યા છે તો એમના વિશે જે છે એ એક સમાજને જાગૃતતા લાવવા માટેનો એક આ પ્રયાસ માટેનો આ વીડિયો બનાવવાનો હેતુ છે. અને મિત્રો, આવી જગ્યાએ ભુવા વરાડી પાસે જે ભીડ હોય છે ને એવા લોકોમાં તમે વધારે તમે જોજો, વીડિયો આવતા હશે એટલે તમે જોતા જશો, એમાં મોટા ભાગના જે વ્યક્તિઓ જે હશે ને એ ગરીબ મધ્યમ વર્ગના માણસો જે છે ને એ જ તમને એમાં જોવા મળશે. અને એને જે છે, કારણ કે ભ્રમના જે ઝાડ છે ને એ લોકોને ગમે છે, કારણ કે એવું કહેવામાં આવે કે હું તમારું બધું દુઃખ દૂર કરી દઈશ ને બધું સારું કરી દઈશ, આવું કહેવામાં આવે ને તો લોકોને ગમે છે. પણ જો એવું કહેવામાં આવે ને કે ભાઈ તમે આ ભુવા પાસે આવવાથી તમારું કાંઈ ફરક ન પડે, કામ ધંધો કરો અને બસ ભક્તિ કરો, બાકી અહીંયા કોઈ ભુવા ભુવા પાસેથી કાંઈ ફરક ન પડે, એવું જો તમે કહો ને તો એ વસ્તુ લોકોને ગમતી નથી. પણ રિયાલિટી મિત્રો એ છે કે એ ભુવા ભરાડીઓ જે છે એ પોતાની લોભ લાલચને લઈ અને આ પ્રકારના કાર્યો કરતા હોય છે. તો એવામાં ઘણા બધા કિસ્સાઓ પણ સામે આવે છે મિત્રો. તો તમે જોયું જ હશે, આ બધા ન્યૂઝ મીડિયામાં જોતા જ હશો કે ઘણા બધા આવા ભુવાઓ જે છે એમના પાખંડો જે છે એ પકડાતા હોય છે, પર્દાફાશ થતા હોય છે. તો ક્યાંક કોઈક સંતાન પ્રાપ્તિ કરાવવા માટે ભુવા જે છે એ બહેનો દીકરીઓ સાથે હડપલા કરતા ઝડપાયા હોય છે, તો ક્યાંક દોરા ધાગા કરતા પૈસા પડાવતા ઝડપાય છે. તો આવા તો અનેક કિસ્સા જે છે એ તમને આવા સોશિયલ મીડિયા ઉપર જ વીડિયો મળી જશે. તો વિજ્ઞાન જાથાવાળાએ પણ ઘણા બધા આવા ભુવા ભરાડીઓનો પર્દાફાશ કરેલો છે. તો આ બધા ઉપરથી આપણે એક પ્રેરણા લેવી જોઈએ કે આટલા બધા ભુવા જે છે એ બધા જો આવી રીતનું કામ કરતા હોય તો આમાંથી મિત્રો આપણે કોના ઉપર વિશ્વાસ કરવો એમ. હવે જો આટલા બધા ભુવા જે છે એ આવા કૌભાંડો બહાર આવતા હોય, એટલે વિજ્ઞાન જાથાના જે ચેરમેન છે એમનું કહેવું એવું છે કે આટલા બધા પર્દાફાશ એમને કર્યા પણ હજી સુધી એમને કોઈ સાચા ભુવા જે છે એ મળ્યા નથી. તો એનો મતલબ મિત્રો હવે તમે જ વિચારજો કે શું હોઈ શકે. બાકી આપણે બનતો પ્રયાસ કરીશું કે લોકોને જે છે એ સાચા માર્ગે દોરીએ અને ખોટી જગ્યાએ ફસાતા અટકાવીએ, બસ એ જ આપણો હેતુ છે. જય હિન્દ, વંદે માતરમ.